મોસમ વિભાગની આગાહીની જાણકારી પ્રમાણે મહેસાણામાં વરસાદ શોભાના ગાંઠિયા જેવો સાબિત થયો છે. જોર જોરથી કાળા વાદળો આવ્યા, કાટકા વીજળીઓ પણ થઈ, ખૂબ આંધી તોફાન પણ આવ્યું, પણ આખા મહેસાણામાં વરસાદ શોભાના ગાંઠિયા જેવો સાબિત થયો. ઝરમરિયા કરીને શાંત વાતાવરણ થઈ ગયું. અહીંયા કોઈ પણ વરસાદનો આસાર હવે નજર આવતો નથી. ફરીથી મહેસાણાવાસીઓને ગરમી અને બફારામાં બફાવવું પડે તેવા સંકેતો મળી રહ્યા છે. મોસમ વિભાગની આગાહીઓ એવી કરવામાં આવી હતી કે ખતરનાક આંધી તોફાન સાથે વરસાદ તૂટી પડશે, પણ આ લાઈવ શૂટ છે કે મહેસાણામાં વરસાદ શોભાના ગાંઠિયા જેવો સાબિત થયો છે. વાદળો આવ્યા, કાટકા વીજળીઓ થઈ, આંધી તોફાન આવ્યું, માટીની ડમરીઓ ઉડી, પણ અત્યારે ક્યાંય પણ વરસાદનું નામો નિશાન જોવા મળતું નથી અને વરસાદ પડ્યો પણ નથી. ક્યાંક ઝાપટું પડ્યું હોય કે ક્યાંક ઝરમરિયા કર્યા હોય, ઠંડુ વાતાવરણ કર્યું હોય, તે સિવાય બીજું કશું જ નથી. મહેસાણામાં વરસાદની આગાહી શોભાના ગાંઠિયા જેવી સાબિત થઈ છે. હવે આગળ કેવોક વરસાદ પડશે એ તો મોસમ વિભાગની જાણકારીવાળા જ જાણકારી આપશે. Okay, all the best. ફૂલ ગરમી પડે તો સાવચેત રહો, સાવધાન રહો, પોતાનું, પોતાના પરિવારનું ધ્યાન રાખો. All the best, all is well.